દાહોદમાં દેવગઢ બારિયામાં અશ્વોએ આતંક મચાવ્યો. જી હા, રસ્તા પર દોડતા અશ્વોએ મહિલાને અડફેટે લીધી. આ તસવીરો જુઓ. અજાણ્યા પશુપાલકો પોતાના અશ્વો છૂટા મૂકી દે ત્યારે શું થતું હોય છે એ આ ઉદાહરણ છે. અશ્વની ઝપેટમાં આવતા મહિલાને ગંભીર ઈજા પહોંચી. રાહદારી મહિલાને અડફેટે લેતા અશ્વો સીસીટીવી કેમેરામાં કેદ થયા. હાલ ગંભીર રીતે ઈજાગ્રસ્ત મહિલા dahod હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે. આ તરફ દ્વારકાના ખંભાળિયામાં આખલાનો આતંક જોવા મળ્યો. સોની બજારમાં આખલાઓ બાખડ્યા અને આખલા યુદ્ધથી લોકોમાં અફરાતફરી મચી ગઈ. ખંભાળિયા શહેરમાં આખલાઓના કારણે લોકોને હાલાકી ભોગવવી પડી. પાલિકા તંત્ર હજુ પણ ગાઢ નિંદ્રામાં છે. અને હવે વાત બોર્ડની પરીક્ષાની. રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો આજથી શુભારંભ થયો છે. વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો. કુલ 14.28 લાખ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવામાં આજે બેસવાના છે પરીક્ષા કેન્દ્રો પર. અમદાવાદ કલેક્ટર સુજીત કુમાર વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપીને આવકારતા જોવા મળ્યા. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરી પણ હાજર રહ્યા. અમદાવાદ જિલ્લામાં ધોરણ 10માં 1 લાખથી વધુ, તો ધોરણ 12 સાયન્સમાં 13,000થી વધુ, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 53,000થી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. અમદાવાદ શહેરમાં 185 બિલ્ડિંગ અને ગ્રામ્યમાં 146 સ્થળ પર પરીક્ષા કેન્દ્રો ગોઠવાયા છે.
10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે અને અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરી સાહેબ આપણી સાથે છે. સાહેબ, પરીક્ષા આજથી શરૂ થઈ રહી છે, કઈ રીતની તૈયારીઓ જે છે, ખાસ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે?
જો વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા લેવાય, તણાવમુક્ત રીતે પરીક્ષા આપી શકે તે માટે અમદાવાદ શહેરના માનનીય કલેક્ટર સાહેબે ગઈકાલે શુભેચ્છા સંદેશ પ્રેરણાદાયી આપ્યો, જેને અમે વિદ્યાર્થીઓ વાલીઓ સુધી પહોંચાડ્યો. બીજું કે વિદ્યાર્થીઓએ પ્રીબોર્ડ પરીક્ષા પણ આપી છે, આત્મવિશ્વાસથી ભરપૂર છે. પ્રથમ પેપર જ્યારે બોર્ડનું આપવા જઈ રહ્યા છે ધોરણ 10ના વિદ્યાર્થીઓ, ત્યારે એમને થોડોક સ્વાભાવિક છે ડર હોય, પરંતુ વિદ્યાર્થીઓ નિડરતાથી પરીક્ષા આપે તેટલું ચોક્કસ કહીશ. અમદાવાદનું અમારું જે વહીવટી તંત્ર છે એ બિલકુલ સજ્જ છે અને તમામ કેન્દ્ર સંચાલક અને ખંડ નિરીક્ષકને સ્ટાફને તાલીમ આપી દેવામાં આવેલી છે. સ્ટાફ અમારો તૈનાત થઈ ગયો છે. એ ઉપરાંત police બંદોબસ્ત પણ છે. વિદ્યાર્થીઓને પ્રેમથી આવકારવા તમામ બિલ્ડિંગોમાં કહેવામાં આવેલું છે અને ગુલાબના ફૂલ સાથે વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવે. અહીંયા જીજીઆઈ કેન્ટોનમેન્ટ બોર્ડ ઉપર માનનીય કલેક્ટર સાહેબ શ્રી ઉપસ્થિત રહેવાના છે અને તેમની સાથે અમે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ.
50 ગેરરીતિ ન થાય તેને લઈને કઈ રીતની વ્યવસ્થા અને કઈ રીતની તૈયારી?
સૌથી પહેલાં તો ગેટ ઉપર ફ્રિસ્કિંગ થાય. ફ્રિસ્કિંગ થઈને વિદ્યાર્થીઓનું અંદર જશે એટલે કોઈપણ પ્રકારનું ઇલેક્ટ્રોનિક ડિવાઇસ કે એવું કંઈ પણ અંદર જઈ શકશે નહીં. સાહિત્ય બધું જ બહાર રહેશે. બીજું કે સીસીટીવી કેમેરામાં પરીક્ષા લેવામાં આવે છે, એટલે એ રીતે એનું વ્યૂઇંગ કરવા માટે પણ મોનિટર હશે, એટલે એના સુપરવાઇઝર હશે. એટલે એ રીતે જોવા જઈએ તો કોઈ ગેરરીતિ થવાની કોઈ શક્યતા નથી. બીજું કે વિદ્યાર્થીઓ જે છે એ જ્યારે અંદર જશે ત્યારે અંદરની અંદર પણ ખંડ નિરીક્ષક પણ એમને ચકાસણી કરશે. એટલે એ રીતે જોવા જઈએ તો વિદ્યાર્થીઓની જે છે એમને કોઈ પણ પ્રકાર ડિસ્ટર્બ નહીં કરવાના, પરંતુ ખાસ કરીને એમના ઉપર નજર રાખવાની અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા લેવાય, આત્મવિશ્વાસ સાથે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તેવો પ્રયાસ અહીંયા થઈ રહ્યો છે.
પહેલીવાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા, સ્વાભાવિક છે થોડો ગભરાટ હોય, કોઈ મેડિકલ ઇમરજન્સી સર્જાય તો એને લઈને કઈ રીતની વ્યવસ્થા?
જી બિલકુલ, આરોગ્ય વિષયક સેવાઓ માટે અમારા જિલ્લા પરીક્ષા સમિતિમાં માન્ય કલેક્ટર સાહેબે આરોગ્ય વિષયક જે ડૉક્ટર્સની ટીમને કહેવામાં આવી ગયું છે. નજીકમાં અર્બન હેલ્થ સેન્ટરો છે, દરેક સ્કૂલની અંદર ફર્સ્ટ એડની કીટ પણ છે. એટલે એ રીતે જોવા જઈએ તો આરોગ્યની ટીમ પણ અમારી સાથે છે.
બિલકુલ, તો વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ ભરપૂર છે અને તમામ પ્રકારની તૈયારીઓ અને વ્યવસ્થા જે છે તે કરી દેવામાં આવી છે તેવું અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરી સાહેબ પણ જેઓએ જે આપણી સાથે જે વાતચીત કરી અને તેમાં તેઓએ પણ જણાવ્યું છે. અને હવે કોઈ પણ પ્રકારની જે છે ગેરરીતિ ન થાય અને કોઈ પણ પ્રકારની ઘટના ન બને તેને લઈને પણ તંત્ર જે છે તે સજ્જ છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે સંજય ટાંક, news18 Gujarati, Ahmedabad.
ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે શુભેચ્છા પાઠવી. ગાંધીનગર સરગાસણની રેડિયન્ટ શાળા ખાતે શિક્ષણમંત્રી કુબેર ડિંડોર અને રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયાએ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી અને વિદ્યાર્થીઓને પેન અને પેડ આપી અને પરીક્ષા અંગે શુભકામના પાઠવી હતી.
અમારા સમયમાં આવો લાભ અમને મળ્યો નહોતો, પણ આજે મને એનો ગૌરવ છે કે આજે અમારા ગુજરાતના જે વિદ્યાર્થીઓ મોદી સાહેબનું જે 2047નું વિકસિત ભારતનો સંકલ્પ છે, એ સંકલ્પને સાકાર કરવા માટે આ વિદ્યાર્થીઓ યોગદાન આપવાના છે, એમને અમે શુભેચ્છા આપી રહ્યા છીએ.